નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવમાની અંદર આપણે પાઠ જોતા હતા. પાઠનું નામ છે આચાર્ય ચરક, એટલે કે આચાર્ય ચરક. હવે પાઠનું આપણે ભાષાંતર જોયું હતું, એમાં પાઠને આગળ વધારતા જોઈએ, ફરીથી પુનરાવર્તન જોઈ લઈએ. હવે આચાર્ય ચરક છે એ પોતે અથર્વવેદની રચના કરી હતી અને આયુર્વેદ એટલે કે જે આપણે ઔષધિઓ લઈએ છીએ, જે દેશી દવા ટૂંકમાં કરીએ છીએ. પહેલાંના જમાનામાં ડૉક્ટરો હતા નહીં. કોઈ પણ વ્યક્તિ છે, આપણે જોઈએ છીએ રામાયણની અંદર મૂર્છિત થાય છે તો એના માટે લક્ષ્મણ હનુમાન ઔષધિઓ લઈ આવે છે. એટલે ઔષધિઓ દ્વારા બધાને સાજા કરવામાં આવતા હતા. તો બધું ચરક સંહિતાની અંદર સમાયેલું છે. તેમાં યજ્ઞકાંડ એટલે કે કોઈ પણ વ્યક્તિને ક્યાંય દુખતું હોય તો એ યજ્ઞ ક્રિયા કરી અને જે ગરમ સળિયા છે અડાડતા અને એને સારું થઈ જતું. અત્યારે આપણે ડૉક્ટરો પાસે જઈએ છીએ. હવે આપણે ભાષાંતરનું પુનરાવર્તન કરી લઈએ. ચરક નામના પ્રસિદ્ધ આચાર્ય ઈસવીસન પહેલી સદીમાં આયુર્વેદના મહાન પંડિત થયા. તે કનિષ્ક રાજાના રાજવૈદ્ય હતા. રાજવૈદ્ય એટલે કે ડૉક્ટર હતા. આ આચાર્ય ચરક સંહિતા નામે સુપ્રસિદ્ધ ગ્રંથ હતો. આયુર્વેદમાં પ્રાચીનમાં વિશ્વવિખ્યાતમાં જે ગ્રંથની આ ગણના થતી હતી. એટલે આ ગ્રંથ છે એની ગણના જે પ્રાચીન સમયમાં વિશ્વવિખ્યાત ગ્રંથ હતો તેમાં ગણના થતી હતી. આ ગ્રંથમાં સૂત્રસ્થાન, નિદાન સ્થાન, શારીર સ્થાન, વિમાન સ્થાન, ઇન્દ્રિય સ્થાન, ચિકિત્સા સ્થાન, કલ્પસ્થાન, સિદ્ધિ સ્થાન વગેરે 8 પ્રકરણો છે. તેમાં બધા પ્રકરણો મળીને 120 જેટલા અધ્યાયો થાય છે. આ ગ્રંથનું પ્રમાણ કેટલું છે? 12,000 શ્લોક જેટલું છે. તેમાં મોટે ભાગે 2000 ઔષધિને ઉપયોગી વિસ્તૃત વ્યાખ્યાનો આપવામાં આવ્યા છે. આ આખ્યાનોમાં તાવ, રક્તપિત્ત, આળસ, મરડો, ડાયાબિટીસ, પેટનો દુખાવો, હૃદયનો દુખાવો વગેરે રોગના નિવારણ અને વિનાશ માટે ઔષધિઓનો ઉલ્લેખ થયો છે. એવું માનવામાં આવે છે કે ભારતમાં ઔષધિ વિજ્ઞાનના પ્રવર્તક આ એક હેમચંદ્ર આચાર્ય હતા. આ એક આચાર્ય ઔષધિ વિજ્ઞાનના હતા. અહીંથી આપણે ભાષાંતર જોઈએ.
અહીં આપણે પહોંચ્યા. નિખિલમ અપી એટલે કે સમગ્ર, આયુર્વેદ સાહિત્ય, આયુર્વેદ સાહિત્યમાં, આચારસ્ય આચાર્ય, ચરકસ્ય ચરકનું, ઉચ્છિષ્ટ અસ્તિ એટલે કે વપરાયેલું છે, તેનું હેઠું છે. સમગ્ર આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું હેઠું છે. અથ ચ આયુર્વેદ શાસ્ત્રીયમ યત જ્ઞાન, અને આ આયુર્વેદ શાસ્ત્રનું જે જ્ઞાન ચરક સંહિતાયા ચરક સંહિતામાં, વર્તતે એટલે કે છે, તદેવ સર્વત્ર વર્તતે તે બધે જ છે. આચાર્ય ચરક સંહિતામાં જે જ્ઞાન છે તે બધે જ છે. ચરક સંહિતાયામ યતમ ના અસ્તિ, જે ચરક સંહિતામાં નથી, તત કુત્રાપી ન વર્તતે, તે ક્યાંય પણ નથી. એટલે અહીંયા કહેવાનો ભાવાર્થ એ છે કે ચરક છે એને આયુર્વેદ શાસ્ત્રનો ખૂબ જ સારી રીતે વિકાસ કર્યો છે અને એમાં જે સાહિત્ય છે એ બીજે ક્યાંય જોવા મળતું નથી અને બીજે ક્યાંય નથી તે આમાં જોવા મળતું નથી. નિખિલમપી આયુર્વેદ સાહિત્ય, સમગ્ર આયુર્વેદ સાહિત્ય, આચારસ્ય ચરકસ્ય ઉચ્છિષ્ટમ અસ્તિ, આચાર્ય ચરકનું હેઠું છે. અથ ચ આયુર્વેદ શાસ્ત્રીય, આથી આયુર્વેદ શાસ્ત્રમાં, યત જ્ઞાનમ જે જ્ઞાન છે, ચરક સંહિતાયામ તે ચરક સંહિતામાં, વર્તતે તદેવ સર્વત્ર વર્તતે, તે બીજે ક્યાંય નથી. આથી જે આયુર્વેદમાં જે જ્ઞાન છે તે ચરક સંહિતામાં છે અને તે બધે જ છે. ચરક સંહિતાયામ યતમ ના અસ્તિ, અને જે ચરક સંહિતામાં નથી, તત્ર કુત્રાપી ન વર્તતે, તે ક્યાંય પણ નથી. અસ્ય કેચન ઉપદેશાઃ સ્મર્તવ્યાઃ સંતિ, આથી કેટલાક ઉપદેશો એવા છે કે યદ્યાપી મનુષ્ય જે માણસને, કેન પ્રકારેણ કયા પ્રકારે, રોગરહિત રોગરહિત રહેવું જોઈએ, ભવતુમ અર્હતિતિ વિષયે તે વિષય ઉપર, ઉપદેશિતિ આચાર્ય ઉપદેશ આપવામાં આવ્યો છે. આથી કેટલાક એવા ઉપદેશો યાદ કરાવ્યા છે, જેમ કે મનુષ્યએ કેવા પ્રકારે રોગરહિત રહેવું જોઈએ તેનો ઉપદેશ આચાર્યએ આપ્યો છે.
નરો હિ હિતો ઉપદેશ નરો હિતાવહ વિહાર સેવી સમીક્ષ્યકારી વિષયે સ્વસક્તઃ દાતા સમઃ સત્વપરઃ ક્ષમાવાના આપતો સેવી ચ ભવત્ય આરોગ્ય. અર્થાત યહ નર જે માણસ, હિતસ્ય એટલે કે હિતકારી, જે માણસ છે એ હિતકારી, આહારસ્ય આહાર કરે છે, નરો હિતા વિહાર સેવી સમીક્ષ્યકારી વિષયે સત્વક દાતા સમઃ સત્યપરઃ ક્ષમાવાના આપ્તસેવી ચ ભવત્ય રોગી. અર્થાત એનું ભાષાંતર જોઈએ. યહ નરઃ જે માણસ, નરઃ એટલે કે માણસ, હિતસ્ય એટલે કે હિતકારી, આહારસ્ય એટલે કે આહાર, વિહારસ્ય એટલે કે વિહારનું, ચ સેવનમ કરોતિ સેવન કરે છે, સર્વ કાર્ય તેના બધા, સમીક્ષ્ય કરોતિ બધા કાર્યો સમાપ્ત થાય છે, વિષયેષુ અને વિષયોમાં, નિરાઆક્સમતમ એટલે કે જે માણસ છે એ પોતાને આપત્તિઓ આવતી હોય કે કાંઈ પણ આસક્તિ થતી નથી. યહ દાનમ કરોતિ જે દાન કરે છે, વ્યવહારે સમત્વ જે વ્યવહાર કરે છે, ક્ષમાભાવમ ચ આચરતી અને જે ક્ષમાભાવનું આચરણ કરે છે એટલે કે બધાને ક્ષમા કરી આપે છે અને સેવાભાવનો જે આદર કરે છે. આપ્ત જનાનામ સેવા કરોતિ આપત્તિમાં આવેલા માણસોની સેવા કરે છે. તાદૃશમ નરઃ તેવો માણસ અરોગી અર્થાત સ્વસ્થ ભવતી એટલે કે તે માણસ અરોગી રહે છે, તે સ્વસ્થ રહે છે. ફરીથી ભાષાંતર જોઈએ. અર્થાત યહ નરઃ જે માણસ હિતસ્ય હિતકારક ભોજન કરે છે, આહારસ્ય વિહારસ્ય આહાર કરે છે અને વિહારનું સેવન કરે છે, એટલે કે જે માણસ છે એ પોતાના શરીરને જરૂર પૂરતું જ જમતો હોય, ઠાસી ઠાસીને જમતો ન હોય અને વિહાર કરતો હોય છે એટલે કે પોતે ચાલતો પણ હોય છે, એટલે કે પોતાના શરીરને શ્રમ આપતો હોય છે. ચ સેવનમ કરોતિ જે સેવન કરે છે, સર્વે કાર્ય ક્ષમીક્ષયમ તે કોઈ પણ કાર્યને સારી રીતે વિચારીને કરે છે. વિષયેષુ નિરાઆસક્તમ, વિષયેષુ એટલે કે વિષયોમાં આસક્ત રહે છે, ભોગવિલાસમાં આસક્તિ રાખતો નથી. યહ દાનમ કરોતિ, જે દાન કરે છે. વ્યવહારે સમત્વમ ક્ષમાભાવમ, જે વ્યવહારમાં ક્ષમા ભાવના રાખે છે. આપ્ત જનાનામ સેવા કરોતિ, આપત્તિમાં માણસોની સેવા કરે છે. તાદૃશમ નરઃ અરોગી, તે માણસ અરોગી રહે છે અને સ્વસ્થહમ ભવતિ, સ્વસ્થ રહે છે. ખાલી ભાષાંતર જોઈ લઈએ. જે માણસ હિતકારી આહારનું અને વિહારનું સેવન કરે છે, બધા કાર્યોને બરાબર વિચારીને કરે છે, વિષયો પ્રત્યે આસક્ત રહેતો નથી, દાન કરે છે, વ્યવહારમાં સમાન ક્ષમા ભાવના આચરણ કરે છે, આપત્તિઓમાં માણસોની સેવા કરે છે, તે માણસ હંમેશા નિરોગી અને સ્વસ્થ રહે છે. અત્ર એકઃ પ્રશ્ન, આથી એક પ્રશ્ન છે. કિમ ઔષધમ વિના સમ્યક, ઔષધ વગર સમ્યક એટલે કે સારી રીતે, વ્યવહારેણ અપી વ્યવહારનું, જનઃ માણસ, રોગરહિત ભવતુમર્હતિ, શું રોગરહિત રહી શકે છે? એક પ્રશ્ન છે કે કોઈ પણ માણસ છે એ દવા ન લે પણ વ્યવહાર સારો કરે તો શું તે માણસ રોગરહિત રહી શકે છે? હવે અહીંયા ઔષધીય વિજ્ઞાન છે તો એમાં આ પ્રશ્ન પણ પૂછી લીધો. એટલે આચાર્ય ચરક કહે છે કે જો આપણે વ્યવહાર સારો રાખીએ તો આપણને ક્યારેય કાંઈ જરૂર દવાની પડતી નથી. એટલે માણસ છે એ વધારે પડતો પોતાના વિચારો અને પોતામાં આવેલી હિંમતથી હારી જઈ અને દુઃખી થઈ જાય છે, બીમાર પડી જાય છે. તો અહીંયા શું ઔષધ દવા વગર માણસ વ્યવહાર સારો કરે તો માણસ શું રોગરહિત રહે છે? તદમ ઉત્તરય, તેનો ઉત્તર છે, યદા રોગ શરીરો પ્રવિષ્ટો ભવતિ, જે રોગ શરીરની અંદર પ્રવેશે છે, તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ, ત્યારે દવાની જરૂર હોય છે, ઔષધિની જરૂર હોય છે. પરંતુ શરીરે રોગસ્ય પ્રવેશઃ, પરંતુ શરીરમાં રોગ પ્રવેશે, એવમ ન સ્યાતઃ, પ્રવેશ કરવા દેવો ન જોઈએ. એ તો અર્થમ, તેનો અર્થ છે માનવેન સમ્યક, માનવીએ સારો વ્યવહાર કરણીય એવ, સારો વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારસ્યાપી સ્વાસ્થ્યે પ્રભાવો, વ્યવહારની અંદર સ્વાસ્થ્યનો પ્રભાવો ભવતી યસ્ય ચરક આચાર્ય સ ઉપદેશ, તેના પ્રભાવથી આચાર્ય ચરકસ્ય ઉપદેશ આપે છે. વ્યવહારમાં સારો વ્યવહાર રાખીએ, સારો પ્રભાવ રાખીએ વ્યવહારની અંદર, તો સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે કે વ્યવહારમાં સ્વાસ્થ્યનો પ્રભાવ ચોક્કસ પડે છે. ચરકા આચારસ્ય ઉપદેશ, એ આચાર્ય ચરકનો ઉપદેશ આપેલો છે. ફરીથી ભાષાંતર જોઈએ એટલું. સમગ્ર આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું હેઠું છે. આથી જે આયુર્વેદ શાસ્ત્રીય જ્ઞાન ચરક સંહિતામાં છે તે બધે જ છે અને ચરક સંહિતામાં નથી તે ક્યાંય પણ નથી. આથી કેટલાક એવા ઉપદેશો પણ યાદ કરાવ્યા છે, જેમ કે મનુષ્યએ કયા પ્રકારે રોગરહિત રહેવું જોઈએ તે વિષય પર આચાર્ય ચરક ઉપદેશ આપે છે. એટલે માણસ છે એને કઈ રીતે રોગથી દૂર રહેવું જોઈએ, રોગથી શરીરની અંદર ન પ્રવેશ કરવા દેવો જોઈએ. અર્થાત જે માણસ હિતકારી આહાર વિહારનું સેવન કરે છે, બધા કાર્યો વિચારીને કરે છે, આપત્તિમાં આવેલાઓની સેવા કરે છે, કોઈ પણ વિષયો પ્રત્યે આસક્ત થતો નથી, દાન કરે છે, વ્યવહાર સારો રાખે છે, ક્ષમા ભાવનાની આચરણ કરે છે, આપત્તિમાં આવેલા માણસોની સેવા કરે છે, તે માણસ છે એ અરોગી રહે છે, ક્યારેય બીમાર પડતો નથી, એટલે કે અસ્વસ્થ રહેતો નથી, એ માણસ હંમેશા સ્વસ્થ રહે છે. એક પ્રશ્ન એ થાય કે ઔષધ વિના સારો વ્યવહાર કરીએ તો માણસ તો રોગરહિત રહે છે? તેનો ઉત્તર છે, જ્યારે માણસના શરીરમાં રોગ પ્રવેશે ત્યારે દવાની જરૂર પડે છે, પરંતુ શરીરની અંદર રોગ પ્રવેશ ન કરવો હોય એ માટે માનવે સારો વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારથી સ્વાસ્થ્ય પર પ્રભાવ પડે છે. ચરક આચાર્યનો આ ઉપદેશ છે. તો આપણો પાઠ છે અહીંયા પૂરો થાય છે. ફરીથી ભાષાંતર જોઈ લઈએ.
આચાર્ય ચરક છે. ચરક નામના પ્રસિદ્ધ આચાર્ય ઈસવીસન પહેલી સદીમાં મહાન પંડિત થયા. તે કનિષ્ક રાજાના રાજવૈદ્ય હતા. આ આચાર્ય ચરકે ચરક સંહિતા નામના સુપ્રસિદ્ધ ગ્રંથમાં આયુર્વેદ પ્રાચીન અને વિશ્વવિખ્યાતમાં આ ગ્રંથની ગણના થાય છે. આ ગ્રંથમાં સૂત્રસ્થાન, નિદાન સ્થાન, વિમાન સ્થાન, શારીર સ્થાન, ઇન્દ્રિય સ્થાન, ચિકિત્સા સ્થાન, કલ્પસ્થાન, સિદ્ધિસ્થાન વગેરે 8 પ્રકરણો આપ્યા છે. તેમાં બધા જ પ્રકરણો મળીને 120 અધ્યાય થાય છે. આ ગ્રંથનું પ્રમાણ 12,000 શ્લોક જેટલું છે. તેમાં મોટે ભાગે 2000 શ્લોકો ઔષધિને ઉપયોગી વિસ્તૃત આખ્યાન આપેલું છે. આ આખ્યાનમાં તાવ, રક્તપિત્ત, આળસ, મરડો, ડાયાબિટીસ, પેટનો દુખાવો, હૃદયનો વગેરે રોગોના નિવારણ માટે અને વિનાશ માટે, એટલે કે આપણી શરીરની અંદર જો તાવ આવ્યો હોય કે રક્તપિત્ત નામનો રોગ થયો હોય કે ઉન્માદ એટલે કે કોઈ માનસિક એવી બીમારી થઈ હોય જે માણસને ગાંડપણ આવી જતું હોય, અતિસાર એટલે કે મરડો થયો હોય એટલે કે ઝાડા થયા હોય, પ્રમેહ એટલે કે પ્રમેહાદિ નામ એટલે કે ડાયાબિટીસ, પેટનો દુખાવો, હૃદયનો વગેરે રોગોના નિવારણ અને વિનાશ માટે આ ઔષધિઓનો ઉલ્લેખ આપ્યો છે. એવું મનાય છે કે ભારતમાં ઔષધીય વિજ્ઞાનના પ્રવર્તક આ આચાર્ય હતા. સમગ્ર આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું હેઠું છે. આ આયુર્વેદ શાસ્ત્રમાં જે જ્ઞાન છે તે ચરક સંહિતામાં છે અને જે નથી તે ચરક સંહિતામાં કે ક્યાંય પણ નથી. આથી કેટલાક એવા ઉપદેશો યાદ કરાવ્યા છે, જેમ કે માણસે કયા પ્રકારે રોગ રહિત રહેવું જોઈએ તે વિષયે ઉપદેશ આપ્યો છે. અર્થાત જે માણસ હિતકારી આહાર વિહારનું સેવન કરે, બધા કાર્યો વિચારીને કરે, વિષયો પ્રત્યે આસક્ત થતો નથી, જે દાન કરે છે, વ્યવહારમાં સારી રીતે ક્ષમા ભાવના આચરે છે, આપત્તિમાં આવેલા માણસોની સેવા કરે છે, તે માણસ રોગ રહિત રહે છે અથવા સ્વસ્થ રહે છે.
અહીં એક પ્રશ્ન થાય કે માણસ છે એ બીમાર પડે તો શું ઔષધિ વિના રોગરહિત રહી શકે છે? તેનો ઉત્તર છે, જે રોગ છે એ શરીરમાં પ્રવેશે ત્યારે ઔષધિની જરૂર અવશ્ય પડે છે, પરંતુ શરીરની અંદર રોગ પ્રવેશ ન કરી શકે એ માટે માનવે સારો વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારથી સ્વાસ્થ્ય પર પ્રભાવ પડે છે. આ આચાર્ય ચરકનો ઉપદેશ આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ છે અહીંયા પૂર્ણ થાય છે. તમારે પાઠની અંદર ભાષાંતર અને સ્વાધ્યાય કમ્પ્લીટ કરવાના છે. અહીંયા જે ભાષાંતર છે એ બંધે બેસતું જ છે. તમે એક વખત ટિપ્પણી વાંચી લેશો તો ભાષાંતર છે એ પણ યાદ રહી જશે. તમારે સ્વાધ્યાય લખવાનું છે અને અનુવાદ પણ લખવાનો છે.